લખતરનું સેવા કાર્યમાં તત્પર રહેતું બુટ ભવાની મંડળનો સેવાયજ્ઞ સવલાણા ગામેથી સાંઠીઓ એકત્ર કરીને લખતર મોક્ષધામમાં ઠલવાઈ. વિગતે વાત કરીએ તો લખતર પાટડી દરવાજા બહાર આવેલ હિન્દુ જ્ઞાતિનું મોક્ષધામ કે આ સ્મશાનમાં શબને અગ્નિદાહ આપવા માટેના છાણા અને સાંઠીઓની તકલીફ ભોગવવી પડી રહી હતી. ત્યારે જે સમસ્યાને દૂર કરવા લખતર શહેરની ગોપી મંડળની મહિલા દ્વારા સ્મશાનની અંદર જ ગોબરમાંથી છાણા થાપી દઈને સેવાનું ઉત્તમ કાર્ય કરી છાણીના અછત પૂરી કરવામાં આવી. જ્યારે બીજી બાજુ લખતર શહેરની અંદર છેલ્લા વર્ષોથી લખતર બુટ ભવાની મિત્ર મંડળ દ્વારા તાલુકાની અંદર અનેક સેવા કાર્યો કરવા માટે તત્પર રહ્યું છે. હાલમાં લખતર મોક્ષધામની પરિસ્થિતિને ધ્યાને લઈને મોક્ષધામની અંદર અગ્નિ સંસ્કાર કરવા માટે સાંઠીઓની અગવડ ઊભી ન થાય તે માટે લખતર બુટ ભવાની મંડળના સભ્યો દ્વારા સેવાધારી ભાઈઓને સાથે રાખી સાંઠીઓ એકત્રિત કરવાનો અનોખો સેવા યજ્ઞ હાથ ધરવામાં આવ્યો હતો. લખતર શહેરમાં આવેલ હિન્દુ જ્ઞાતિના મોક્ષધામની અંદર અગ્નિ સંસ્કાર કરવા માટે સીએનજી ભઠ્ઠી કે ઇલેક્ટ્રિક ભઠ્ઠીનો કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં હોવાને કારણે આજના સમયે લાકડા વડે અંતિમ સંસ્કારની વિધિ કરવામાં આવી રહી છે. તેવામાં લખતર શહેરમાં મોક્ષધામમાં સાંઠીઓની અછત ન સર્જાય તે માટે થઈને લખતર બુટ ભવાની મંડળના કનાભાઈ રસોઈયાના માર્ગદર્શન હેઠળ સેવાધારી ભાઈઓને સાથે રાખી લખતર તાલુકાના સવલાણા ગામની સીમ વિસ્તારમાં જઈને ખેતરમાં નકામી સાંઠીઓ એકત્ર કરવામાં આવી હતી. તો 4 જેટલા ટ્રેક્ટરમાં ભરી લખતર મોક્ષધામમાં ઠાલવવામાં આવતા આગામી દિવસોમાં સાંઠીઓની અછત ન સર્જાય તે માટે આ ભગીરથ સેવા કાર્ય હાથ ધરવામાં આવતા ગ્રામજનોએ પણ આ કામગીરીની પ્રશંસા કરી હતી. Reporter Darshan Mistry, DP news, Lakhtar.